આ સમગ્ર આયોજનમાં જેમની વિશેષ કંઈ સેવાઓ કે પ્રદાન રહ્યું એવા સરપંચ શ્રી લાખામાચી મયુરસિંહ રાણાને વિનંતી કરું કે તેઓ કથામંચ પર આવી દાદલ પરિવાર વતી પૂજ્ય દાદાના કરકમળોથી એમનો સત્કાર ભાવ અને પૂજ્ય દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરે તેવી વિનંતી છે. લાખામાચી ગામના અન્ય અગ્રણી મહાનુભાવ મહિપાલસિંહ રાણાને પણ કથામંચ પર સત્કાર સ્વીકારવા આમંત્રણ આપીશ. આપણે જે રસ્તા પર આવી રહ્યા છીએ એ રસ્તાની પહોળાઈ વધારવાના કામમાં જેમની ભાગીદારી અને માર્ગદર્શન અને એમાં ગતિ લાવવાનો જેમનો પ્રયાસ રહ્યો એવા મેરુભાઈ ખાચર મેવાસા પણ આ સત્કાર સ્વીકારવા કથામંચ પર પધારશે. તદ્દન નિઃશુલ્કપણે વાઈફાઈની સેવા આપનાર મેવાસાના રણછોડભાઈ રબારી પણ એમની સેવાઓ બદલ કથામંચ પર પધારે. નિઃશુલ્કપણે વાહન સેવા રોજના 8થી 10 હજાર લોકોને ભક્તોને લાવવા લઈ જવાની જિજ્ઞેશભાઈ ગોર આ સેવા બદલ કથામંચ પર પધારશે. મંડપની સેવામાં અમરાપુર રસિકભાઈ પણ પોતાની સેવાનો સત્કાર સ્વીકારવા બાલાજી કેટરસ જસદણના સુરેશભાઈને પણ વિનંતી કરીશ કે તેઓ પણ કથામંચ પર પધારશે અને ગીતાબા મૂણ પર પણ આ આયોજનના સત્કાર માટે કથામંચ પર પધારે તેવી વિનંતી છે. બે મહાનુભાવો પૂજ્ય દાદાનો સત્કાર કરવા ઈચ્છે છે. મૂળ બાપુ ખાચર પરિવાર ચોટીલાને વિનંતી કરું કે તેઓ પૂજ્ય જિજ્ઞેશ દાદા પ્રત્યેનું તેમનું સત્કાર અને આદર અને ભાવપૂજન સંપન્ન કરે તેવી વિનંતી છે. દાદલ પરિવારના બે પ્રતિનિધિઓ પરિવાર વતી અને પૂજ્ય દાદાની સત્કાર વિધિ સંપન્ન કરવા પરફેક્ટ એવોર્ડ રાજકોટને પણ વિનંતી કરીશ. પરફેક્ટ એવોર્ડ એવો પણ પોતાની સત્કાર વિધિ સંપન્ન કરવા કથામંચ પર પધારશે. આ બધા જ મહેમાનો ચોટીલા મૂળબાપુ ખાચર પરિવાર અને પરફેક્ટ એવોર્ડ પોતાનો સત્કાર સંપન્ન કરી કથામંચથી પ્રસ્થાન કરશે. જ્યારે મયુરસિંહ રાણા, મહિપાલસિંહ રાણા, મેરુભાઈ ખાચર, રણછોડભાઈ રબારી, જિજ્ઞેશભાઈ ગોર, રસિકભાઈ અમરાપુર, સુરેશભાઈ જસદણ અને ગીતાબા આરતીમાં પણ સામેલ થશે તેવી વિનંતી છે. સત્કાર વિધિ સંપન્ન થાય આ બધા જ મહેમાનો કથામંચ પર સ્થાન જાળવી આરતીમાં સહભાગી થાય. આવવામાં જરા ઝડપ કરશો તેવી વિનંતી છે. કથામંચ સામે જેમને આરતીમાં સામેલ થવાનું છે એમની પહેલાં ઉદ્ઘોષણા કરી દઉં કે કથામંચની સામે કાઠી સમાજના તમામ વડીલ ભાઈ બહેનોએ આરતીનો લાભ લેવાનો છે. કાઠી સમાજના તમામ વડીલ ભાઈ બહેનો કથામંચની સામે આરતીમાં જોડાશે. જ્યારે કથામંચ પર સ્વર્ગસ્થ નાગભાઈ સામતભાઈ દાદલ આણંદ પર ચોટીલા પરિવારના કોઈ પણ બે વ્યક્તિ ભાઈ અને બેન સજોડે આવે તો વધારે યોગ્ય લેખાશે. સ્વર્ગસ્થ નાગભાઈ સામતભાઈ દાદલ આણંદ પર ચોટીલા પરિવારમાંથી બે, મહાવીરભાઈ ભૂપતભાઈ દાદલ જસદણ પરિવારમાંથી બે, ભીમભાઈ રામભાઈ દાદલ બોટાદ પરિવારમાંથી બે આરતી માટે કથામંચ પર આવે તેવી વિનંતી છે. જોરુભાઈ જીલુભાઈ દાદલ જાળીલા સુરત પણ બે પરિવારજનો, સ્વર્ગસ્થ બાપભાઈ રાણીભાઈ દાદલ જાબાળ, ભાણુબા ભાણીબા લાખામચી, રઘુભાઈ દાદલ પીપળિયા, કલ્પેશભાઈ દાદલ બામણબોર. આ મહાનુભાવો પરિવારમાંથી કોઈ પણ બે વ્યક્તિ કથામંચ પર આરતીમાં સામેલ થશે, જ્યારે અન્ય વડીલો અને ભાઈઓ બહેનો કથામંચની સામે આરતીમાં જોડાય. સૌને બાબુજી મહારાજની જય, જય વાસુકી દાદા, સુરાપુરા દાદાની જય, ગેબીનાથજી મહારાજ કી જય. ધન્યવાદ, આભાર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.